આજનું યુથ છે એ નથી સમજતું. એને એમ છે કે સ્ટાર્ટઅપ કરવું એટલે બહુ સ્ટ્રગલ કરવું છે, એની બધું કોણ કરે, એની કરતાં Interview આપો, Interview આપીને 10-12 હજાર રૂપિયા નોકરીએ લાગી જાઓ, વાત પૂરી. કારણ કે ઘણા ઘણા જનરેશનમાં યુથ છે ને એને એવું છે, યંગ જનરેશનને કમ્ફર્ટ ઝોન છે, એસીના કેબિનમાં બેસવું છે, પછી દર 30 દિવસે સેલેરી આવવી જ પડે, પછી અમુક સેલેરીનો અમુક પૈસા છે એ ઘરે આપે, અમુક એમના જે શોખ છે એ પૂરા કરે. પણ જીવનની અંદર સ્ટાર્ટઅપ અને બિઝનેસ એક જ વ્યક્તિ કરી શકે જેને ભૂખ વધારે હોય. જેને ભૂખ વધારે હોય ને એ દુનિયામાં ઇતિહાસ રચે. અને ઇતિહાસ રચવા માટે કાંઈ મોટે મોટા શોરૂમો ન જોઈએ. આ દુનિયાના જેટલા પણ સક્સેસફુલ બિઝનેસ છે ને 10 બાય 10ની ખોલીમાંથી જ બન્યા છે. અને હું તમને કહું, લાખો સિલિકોન વેલીની અંદર સવાર પડે અને રાતના 12 વાગે ને ત્યાં લાખો સ્ટાર્ટઅપોના આઈડિયા એક્ઝિક્યુટ થઈ જાય, પછી સ્ટાર્ટઅપ સ્ટાર્ટ થઈ જાય, એમાંથી હજારો બંધ થઈ જાય 12 જ કલાકમાં. તો સિલિકોન વેલીની અંદર આટલા બધા સ્ટાર્ટઅપો થાય છે અને એટલા મોટા મોટા સ્ટાર્ટઅપો, હું તમને કહું, અત્યારના જેટલા પણ તમે જોવો છો ને એ બધું ત્યાંથી આવેલા છે. ઝોમેટો, સ્વિગી, બ્લિંકિટ, ઝેપ્ટો, આ બધું ત્યાંના સ્ટાર્ટઅપો છે. આ બધું પહેલેથી નહોતા, આ બધા ત્યાંથી જ આવ્યા, તમારી જેમ જ હતા બધા. પણ હવે આજનું યંગ જનરેશન સમજતું નથી.